નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે વિભાગ બી ચેપ્ટર નંબર 14 સંભાવના અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા માટે, બરાબર? એમાં અહીંયા કહે છે કે કોઈ પણ વર્ષમાં 53 ગુરુવાર આવે તેની સંભાવના કેટલી? તો મિત્રો એના માટે તમારે અહીં પહેલાં લીપ વર્ષ, અહીંયા લીપ વર્ષ લખવાનું રહી ગયું છે. જો લીપ વર્ષમાં 53 ગુરુવાર આવે તેની સંભાવના કેટલી? તો લીપ વર્ષમાં કેટલા દિવસ હોય? તમારે યાદ રાખવાનું કે લીપ વર્ષમાં 366 દિવસ હોય, બરાબર મિત્રો? કેટલા? 366 દિવસ હોય. હવે મિત્રો 366 ને આપણે 7 વડે ભાગીએ, અઠવાડિયામાં કેટલા દિવસો આવે? 7, બરાબર? તો 7 વડે ભાગીએ તો પહેલાં 7 5 35 16 આવે, બરાબર? 7 2 14, કેટલા વધ્યા? 2. તો અહીંયા મિત્રો પોઈન્ટમાં જવાબ નહીં લાવવાનો, તમારે અહીંયા કેટલી શેષ વધી? 2. તો 2 અહીંયા લખવાના અને અહીંયા કેટલા વડે ભાગ્યા હતા આપણે? 7. તો તમારો જવાબ આ આવી ગયો, બરાબર? અથવા એમ પૂછે કે બિન લીપ વર્ષમાં, તો અહીંયા 365, બરાબર? 365 કરો તો અહીંયા શેષ મારા ખ્યાલથી 3 ભાગ્યા 7 વધે, બરાબર? એ જ રીતે અહીંયા જવાબ આવી ગયો. હવે આગળ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 2. અહીંયા ક્વેશ્ચન નંબર 2ની મારી પાસે રકમ છે કે એક પેટીમાં 1થી 20 નંબરની તકતીઓ લખેલી છે, બરાબર મિત્રો? અને એમાંથી એક યાદચ્છિક રીતે ચિઠ્ઠીને ઉપાડવામાં આવે છે. તો કહે છે કે પહેલું અયુગ્મ હોય, સંખ્યાઓ અયુગ્મ હોય, અને બીજું કહે છે કે પાંચનો ગુણિત હોય, બરાબર મિત્રો? તો અહીંયા અયુગ્મ હોય એટલે મિત્રો કે જે યુગ્મ ન હોય, બરાબર? એટલે આમાં આપણે જોઈએ તો કુલ સંખ્યાઓ કેટલી છે? 20. ખબર પડી ગઈ મિત્રો? એમાંથી પહેલાં અયુગ્મ હોય તો અયુગ્મ એટલે એકી સંખ્યાઓ મિત્રો. એકી સંખ્યાઓ કેટલી છે? 1 3 5 એમ 20 સુધીમાં 10 હોય, બરાબર? તો 10, બરાબર? અહીંયા લખવાનું તમારે પહેલાં કે અયુગ્મ સંખ્યા હોય, બરાબર? ઘટના એ કરીને લખવાનું અહીંયાથી, ઘટના એ અયુગ્મ સંખ્યા હોય. તમે જવાબ અહીંયાથી ચાલુ કરજો, બરાબર મિત્રો? અયુગ્મ સંખ્યા હોય તો 10 ભાગ્યા 1 બરાબર 1 ભાગ્યા 2. પછી ઘટના બી કહે છે કે પાંચનો ગુણિત હોય તો 5નું ગુણિત હોય તો 5, કુલ સંખ્યાઓ 20, 5ના ગુણિત કેટલા? 5, 10, 15 અને 20, બરોબર? એટલે 4, તો 1/5, બરોબર મિત્રો, ખબર પડી ગઈ. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, તમારે માર્ક્સ લાવવા હોય રોકડિયા તો ચેપ્ટર નંબર 13 અને ચેપ્ટર નંબર 14 તૈયાર કરશો બેઝિકવાળા માટે ખાસ કરીને, બરોબર? આ તો તમારે આવી જશે. હવે ક્વેશ્ચન નંબર 3ની રકમ મારી પાસે છે કે ધારો કે આપને પાસાને એકવાર ફેંકીએ છીએ, પાસાના પૃષ્ઠ પર એક જ પાસો છે, એક પાસા પર કઈ કઈ અંકો હોય? 1, 2, 3, 4, 4, 5, 6 આગળ લખાઈ ગયા, બરોબર? ફેંકીએ તો પાસા પર પૃષ્ઠ કરતા ઘટના એ કીધી છે, પૃષ્ઠ પર 4 કરતાં મોટી સંખ્યા, 4 કરતાં કેવી મોટી સંખ્યા મળે અને બીજું ઘટના કઈ કીધી છે? 4 કે 4થી નાની સંખ્યા મળે, બરોબર? તો હવે આપણે આમાં શું કરીશું? 4 કે 4 ઘટના એ કરીને લખીએ. ઘટના એ 4 કરતાં મોટી હોય માટે પાસા પર કુલ કેટલી સંખ્યા? P1 અહીંયા મિત્રો તમારે અહીંયા P1 બરાબર કરવું પડે, બરાબર? રહી ગઈ તું કરી દેજો. P1 બરાબર પાસા પર કુલ 6 અંક હોય, 4 કરતાં મોટા કેટલા અંક હોય? 2 બરાબર 1/3 જવાબ આવશે. હવે ઘટના બી 4 કે 4થી નાની સંખ્યા હોય, બરાબર? તો પીબી કરીને આપણે અહીંયા લખવાનું, બરાબર? તો અહીંયા કુલ સંખ્યા તો 6 છે અને 4 કે 4થી નાની, 4 પોતે અને 4થી નાની એવી કેટલી સંખ્યાઓ હોય? 4. તો અહીંયા 2, શું જવાબ આવશે મિત્રો? 2 2, જો 2 2 4, 2 3, 2 2 ઉડી ગયા એટલે 2/3, બરાબર મિત્રો, ખબર પડી? એ જ રીતે હવે આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. તો અહીંયા શું કહે છે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. કુલ પત્તા કેટલા? કુલ પત્તા 52, બરાબર? એમાંથી કહે છે કે એક પત્તુને યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તે પત્તું કાળીનું હોય. પહેલું છે કાળીનું હોય અને બીજું છે લાલની રાણી હોય, બરોબર મિત્રો? તો અહીંયા તમારે શું કરવાનું છે? કાળીનું પત્તું હોય, કાળીનું પત્તું કેટલો હોય મિત્રો? તો એના માટે તમારે અહીંયા ઘટના એ કરીને લખવાનું છે કે કાઢવામાં આવેલ પત્તું કાળીનું હોય, P1 બરાબર કુલ કેટલા? 52. કાળીનું કેટલું પત્તા હોય? કાળીના પત્તા કેટલા હોય? 13, બરોબર? તો અહીંયા શું જવાબ આવશે મિત્રો આપણો? 1/4. ખબર પડી ગઈ મિત્રો? કાળીના પત્તા કેટલા હોય? 13 પત્તા હોય. એમ નથી કીધું કાળા રંગના પત્તા, કાળા રંગના કીધું હોય તો 26 પત્તા હોત, પરંતુ કાળીનું પત્તું કીધું છે એટલે 13 આવ્યું, બરોબર? હવે ઘટના બી, કાઢવામાં આવેલ પત્તા કાળી, પત્તું જ લખજો, બરોબર મિત્રો? આવેલ પત્તું લાલની રાણી હોય, માટે પીબી બરાબર લાલની રાણી, કુલ પત્તા કેટલા મિત્રો? 52. લાલની રાણી, લાલ રંગની રાણી કીધી હોય તો 2 આવત, પરંતુ લાલની રાણી કીધી છે એટલે શું આવશે મિત્રો? 1 આવશે, બરોબર? આ રીતે આપણે 4 ક્વેશ્ચન પૂરા કરીએ. હવે આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ, લાસ્ટ આ દાખલો. અહીંયા મિત્રો ક્વેશ્ચન નંબર 5ની રકમ તમે સમજજો પહેલાં કે એક બાળક પાસે એવો પાસો છે કે જેની 6 સપાટી ઉપર નીચેના અક્ષરો બતાવ્યા છે, બરોબર? એટલે એ આપણે પહેલાં લખી દઈએ ઘટના એ કરીને, બરાબર? P1 બરાબર કુલ કેટલી સપાટીઓ છે? 6, બરાબર? એટલે અહીંયા નીચે 6 લખી દીધા. હવે કહે છે કે નીચે પ્રમાણે અક્ષરો બતાવેલ છે, એટલે કે આ સપાટી છે એની સપાટી પર આ અક્ષરો છે, તો આ પાસાને ઉછાળવામાં આવે છે તો એ મળે. તો આમાં એ કેટલી વાર છે મિત્રો? તો 1 અને 2, બરાબર? 2 વાર છે. તો અહીંયા શું જવાબ આવે આપણો? 1/3. પરંતુ એના પહેલાં અહીંયા આપણી ઘટના લખવી પડે કે પાસાને ઉછાળતા તેના પર એ મળે, બરાબર? ત્યાર પછી આપણે ઘટના બી લખીએ તો પાસાને ઉછાળતા ડી મળે, એટલે કે તેના પર ડી મળે, તેના પર ડી મળે. તો અહીંયા પીબી કરીને લખીએ તો કુલ કેટલા છે? 6. અને ડી કેટલી વાર છે આમાંથી? એક જ વાર છે. જુઓ મિત્રો અહીંયા, તો આપણો જવાબ શું આવશે? 1 ભાગ્યા 6, બરાબર. તો આ રીતે આપણે વિભાગ બી ઓલરેડી પૂર્ણ કર્યો. હવે વિભાગ સી આપણે બીજા વિડીયોમાં જોશું. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.